તમે બનાવી છે ક્યારેય ચીકુની barfi? તો અત્યારે ઉનાળો છે ને, તો chikoo ખૂબ સરસ એવા સિઝનેબલ મળતા હોય છે અને મીઠાઈ પણ ટેસ્ટમાં એટલી સરસ છે. નવરાત્રિ ચાલી રહી છે, સાથે જ રામનવમી આવે છે, અગિયારસ પણ આવે છે. તો ભગવાનને ભોગ ધરવો હોય અથવા તો તમારે ફરાળમાં ખાવી હોય તો ખૂબ સરસ એવી આ રેસીપી છે આજની. અને ખાસ કરીને જ્યારે મીઠાઈવાળાની દુકાનેથી મીઠાઈ આપણે અનહાઇજેનિક લાવીએ છીએ, મોંઘી બહુ પડે છે, પરંતુ ઘરે જોઈ શકાય છે કેટલી સરસ બહારથી લાવ્યા હોય એવી જ લાગે આ મીઠાઈ. કોઈ ન કહી શકે કે બહારથી નથી લાવ્યા, એટલી સરસ ટેસ્ટી બને છે, દેખાવમાં પણ એટલી સરસ છે અને બનાવવી તો ખૂબ સરળ છે. તો સૌ પ્રથમ chikoo લેવાના છે. તો chikoo મેં 750 ગ્રામ જેટલા લીધા છે અને જ્યારે ચીકુથી મીઠાઈ બનાવવાની શરૂઆત કરો પહેલાં તેને સ્વચ્છ પાણીથી ધોઈ લેવા ખૂબ જરૂરી છે. એટલે કે રેતીનો કે માટીનો કે ઉપર કંઈ પણ ધૂળ લાગેલી હોય તે બધે નીકળીને ચોખ્ખા થઈ જાય. ત્યાર પછી ચીકુની છાલ ઉતારી લેશું. અહીં મીઠાઈમાં ચીકુની છાલ ઉતારવી ખૂબ જરૂરી છે. chikoo જોઈએ તો પ્રકૃતિનું એકદમ ઠંડુ છે, એટલે ઉનાળામાં ગરમીની સામે રક્ષણ આપતું એક ફળ છે, સિઝનેબલ ફળ કહી શકાય. અને આમ પણ તમે જુઓ તો સિઝન વાઇઝ ફળ પણ અલગ અલગ છે. તો સિઝન વાઇઝ ફળ આપણે ખાઈએ તો શરીર માટે ખૂબ બેનિફિટ છે, ખૂબ ગુણકારી છે. ચીકુની છાલ ઉતારીને બે ભાગ કરો એટલે ચીર દેખાતો હોય છે. તો જો વધારે પ્રમાણમાં ચીર હોય અથવા તો વધારે પ્રમાણમાં વ્હાઈટ ભાગ દેખાય, સફેદ ભાગ દેખાય, એને દૂર કરવો ખૂબ જરૂરી છે. નહીંતર જ્યારે મીઠાઈ બનાવશો ને ત્યારે ચિકાસ પકડી લેશે, એટલે કે લાળ જેવો ભાગ બનશે એમ. ત્યાર પછી ચીકુની અંદરથી બી કાઢી લેશું અને હવે ચીકુની છાલ ઉતરી જાય ને ત્યાર પછી આવી મેં ખમણી લીધી છે. અને મોટા વધારે કાણાવાળી હોય તો પણ ચાલે, પરંતુ ક્યારેય મિક્સર જારની અંદર તેને ગ્રાઇન્ડ કરવાની ભૂલ કરવાની નહીં. તો જુઓ, ચીકુને આપણે આ નાની ખમણી છે ને એનાથી જ ખમણી લેવાના છે. તો chikoo આપણે ખમણીએ ને એટલે એમાંથી જુઓ પાણી બિલકુલ નહીં નીકળે. જોઈ શકાય છે કે એકદમ ચીકુનો પલ્પ ભેગો થયો છે, ક્યાંય પણ તમને પાણીવાળો ભાગ જોવા નહીં મળે. સેજ તમે આ રીતે જુઓ ને તો પણ તમને ફક્ત માવો જ લાગે છે, પાણી છૂટું નથી પડતું. બાકી તમે ગ્રાઇન્ડ કરો એટલે એકદમ લિક્વિડ ફોર્મમાં આવે છે. હવે જુઓ, માવો લેવાનો છે આ મીઠાઈની અંદર, પરંતુ અત્યારે મારી પાસે પેંડા છે તો હું પેંડાનો ઉપયોગ કરી રહી છું. તો પેંડા ન લેતા હોય ને તો તમારે અહીં 250 ગ્રામ જેટલો માવો લઈ લેવાનો છે. તો કહી શકાય કે અહીં મેં ગળ્યા માવાનો ઉપયોગ કર્યો છે, પેંડા છે એટલે. તો હવે જુઓ, જે પેંડા છે એને થોડીક વાર મેં માઇક્રો કર્યા એટલે સરસ આવો ભૂકો થઈ ગયો છે. ત્યાર પછી જો તમે માવો લેતા હોય તો ફ્રીજમાં મૂકેલો હોય અને કઠણ હોય તો પછી એને ખમણીથી ખમણીને આવો ભૂકા જેવું કરી લેવાનું છે, છીણી લેવાનું છે. તો આ રીતે પેંડા અથવા તો માવો તમે લઈ શકો છો. ત્યાર પછી જે ચીકુનો પલ્પ છે એને કડાઈમાં ઉમેરી દેશું. જુઓ, અત્યારે કડાઈ છે મેં ગેસ પર નથી મૂકી. ત્યાર પછી 1/4 કપ, એટલે વજનમાં જોઈએ તો 50 ગ્રામ ખાંડ છે. કપથી 1/4 કપ અને વજનમાં 50 ગ્રામ ખાંડને chikoo સાથે મેલ્ટ કરવાની છે. હવે પેંડાનો ઉપયોગ કરું છું એટલે પેંડા ગળ્યા હોય છે એટલે મેં 50 ગ્રામ જ ખાંડ લીધી છે, પરંતુ જ્યારે તમે માવાનો ઉપયોગ કરો ત્યારે માવો મોળો હોવાથી 200 ગ્રામ જેટલી ખાંડ ઉમેરવાની છે. કદાચ જો chikoo મોળા છે તો પછી તમે 220થી 30 ગ્રામ જેટલી ખાંડ લઈ શકો છો. તો જો આ રીતે ખાંડ છે એ સરસ રીતે chikoo સાથે ગળી ગઈ છે. ત્યાર પછી આપણે તેને ગેસ પર મૂકવાની છે અને ધીમો ગેસથી મીડિયમ ગેસ રાખીશું. અત્યારે મેં મીડિયમ ગેસ રાખ્યો છે અને સતત તેમાં ચમચો ફેરતા રહેશો. અત્યારે મિશ્રણ છે તમે જોઈ શકો છો એકદમ ઢીલું છે, કેમ કે ખાંડનું પાણી થયું છે અને થોડી વાર તમે કૂક કરશો અને જો અત્યારે 3 મિનિટ જેટલો ટાઈમ થયો છે એટલે મિશ્રણ થોડું થોડું જાડું થવા માંડ્યું છે. અને અત્યારે મેં જો મિશ્રણને ખાસું એવું તેને કૂક કરી લીધું છે. 13 મિનિટ જેટલો ટાઈમ થયો છે, 12-13 મિનિટ જેટલો. ત્યાં મિશ્રણ તમે જોઈ શકાય છે કે ચમચામાંથી પડતું નથી, બધું જ ખાંડનું પાણી અને ચીકુનું પાણી બળી ગયું છે. ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. ત્યાર પછી આપણે જે પેંડા છે એને મેં ભૂકો કરી રાખ્યા હતા, અથવા તો માવો લેતા હોય તો માવાનું છેણ લઈ લેવાનું છે, તેને ઉમેરી દેશું અને ફક્ત ગરમ ગરમ છે ત્યાં ચીકુના જે માવો છે એની સાથે દૂધના માવાને મિક્સ કરી લેવાનું છે અને ગરમ ગરમ છે ત્યાં માવો પણ સરસ રીતે ચીકુના પલ્પ સાથે મિક્સ થઈ જશે. તો જોઈ શકાય છે કે તરત જ 1થી 1.5 મિનિટમાં બધો જ માવો મિક્સ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ આપણે ચાલુ કરી દેવાની છે, પણ ગેસની ફ્લેમ હવે આપણે ફાસ્ટ કે ધીમી નહીં રાખીએ, મીડિયમ જ રાખવાની છે, એ ભૂલ કરવાની નથી ફાસ્ટ રાખવાની, કેમ કે તળિયે ચોંટતું જાય. તો આ રીતે હવે સરસ રીતે જે માવો છે એને ચીકુની સાથે કૂક કરતા જશો. જેમ જેમ આપણે તેને પકવતા જશું એમ મિશ્રણ વધારે ને વધારે ઘાટું થતું જશે અને આ રીતે બને ત્યાં સુધી એકદમ સરસ કઠણ માવો થઈ જાય અને ચમચામાં વજન લાગવા મળે એવું મિશ્રણ રેડી કરવાનું છે. અને અથવા તો જો તમારું જે વાસણ છે એની સપાટી છોડી દે ત્યાર પછી જ આપણે તેમાં ફક્ત અડધી જ ચમચી ઘી, બિલકુલ ઘી ન નાખો તો પણ ચાલે, પરંતુ થોડીક ઉપરથી શાઇનિંગ આવે તો દેખાવ પણ સારો આવે છે અને થોડીક એવી ફ્લેવર પણ ઘીની આવશે. તો આ રીતે ઘીને મિક્સ કરી દેવાનું છે. એકદમ ધીમા ગેસ પર 2 મિનિટ ઘી મિક્સ કર્યું છે, ત્યાર પછી એકદમ ઠંડુ થવા દેવાનું છે. તો એકદમ ઠંડુ થઈ જાય એ માટે તેને મેં એક અલગ પ્લેટમાં લઈ લીધું છે, કેમ કે વાસણ ગરમ હોય છે એટલે ઠંડુ થતાં વાર લાગે છે. તો આ રીતે ફેલાવતી ગઈ છું અને ઠંડુ કરી લીધું છે. તો એકદમ ઠંડુ થઈ જાય ત્યાર પછી જ આપણે barfi બનાવવાની પ્રોસેસ કરવાની. જો ગરમ ગરમ મિશ્રણને આપણે પ્લેટમાં ઉમેરી દઈએ ને તો નીચે પાણીનો ભાગ આવે, વરાળ નીકળી ન શકે, એનું જ પાણી થાય છે. ત્યાર પછી એક મેં આવી પ્લેટ લીધી છે. તમે જો આવી પ્લેટ તમારી પાસે ન હોય તો પછી ગોળાકાર પ્લેટ પણ લઈ શકાય છે. બટર પેપર છે એ ઘીવાળું કરી લીધું છે અને તેની ઉપર મેં આ મિશ્રણ ઉમેરી દીધું છે અને એક સરખું તેને લેવલ આપી દીધું છે. અહીં કોઈ પણ આપણે ફ્લેવર ઉમેરી નથી, નથી એલચી ઉમેરી કે કેસર ઉમેર્યું, કેમ કે નેચરલી barfi છે તો ચીકુનો ટેસ્ટ જળવાય એ ખૂબ જરૂરી છે, તો જ ચીકુની barfi કહેવાય. ત્યાર પછી અહીં મેં સિલ્વર વરખથી તેને ગાર્નિશ કરી છે. જો તમારી પાસે સિલ્વર ફોઇલ ન હોય તો પણ આ barfi એટલી સરસ દેખાય છે ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરો તો. અને જરૂર છે કે તમે જો ભગવાન માટે બનાવતા હોય તો સિલ્વર વરખનો ઉપયોગ કરવાનો નહીં.
તો જો ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય તો આ રીતે તમે કોઈ પણ ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરી શકો છો. મેં થોડી પિસ્તાની ફ્લેક્સ ઉમેરી છે અને તમે બદામ છે, કાજુ છે, એનો પણ ઉપયોગ કરી શકો છો. સેજ હળવા હાથે દબાવી દેવાની એટલે સેજ ચીપકી જાય અને તેનાથી અલગ ન થઈ જાય, નીકળી ન જાય. તો આવી રીતે હળવા હાથે દબાવવાથી બધી ચોંટી જશે અને એકદમ સરસ બધી દેખાવ પણ મસ્ત આપતી હોય છે. લાગે છે ને કે બહારથી લાવ્યા હોય એવી, ખબર જ ન પડે કે ઘરે મીઠાઈ રેડી થઈ છે એમ. ત્યાર પછી તેને આ રીતે કટ કરી લેવાની છે. કોઈ પણ શેપ તમે ત્રિકોણાકાર આપી શકો, સ્ક્વેર આપી શકો, રાઉન્ડ શેપ પણ આપી શકાય છે. અને ત્યાર પછી આ મીઠાઈને મેં આખી રાત એમનેમ રહેવા દીધી હતી એટલે પરફેક્ટ તેનો શેપ છે એ જાળવી રાખે. તો જો શેપ પણ એકદમ સરસ આવ્યો છે, દેખાવ પણ સરસ લાગે છે અને ટેસ્ટમાં તો આપણે જ્યારે માવાથી બનાવીએ તો એટલો સરસ તેનો ટેસ્ટ આવે છે. ખૂબ સરસ આ મીઠાઈ બને છે, અંદરથી સોફ્ટ છે અને શેપ પણ તેનો એટલો સરસ આવે છે કે ખબર જ ન પડે કે આ મીઠાઈ તમે ઘરે બનાવી છે. ચોક્કસ અત્યારે chikoo મળે છે તો barfi બનાવી જોજો, ખૂબ જ ગમશે તમને અને ટેસ્ટમાં તો એટલી સરસ છે ને કે બીજી વાર તો બનાવશો જ. રેસીપી ગમે તો લાઇક અને કમેન્ટ આપી શેર કરવાનું ન ભૂલશો. આવજો, જય શ્રી કૃષ્ણ.